હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ H N S food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આમળા વાળ, સ્કિન અને આંખ માટે ખૂબ જ ફાયદેમંદ છે અને આ આમળા શિયાળામાં ખૂબ જ સરસ મળે છે. શિયાળામાં મળતા આ આમળાને આપણે આખું વરસ સાચવી લઈએ અને તેનું આખું વરસ સેવન કરીએ તો કેટલું સારું પડે. તો આજે આપણે આથેલા આમળા બનાવીશું અને જો તમે આ રીતે આમળા આથશો ને તો આમળા આખું વરસ સાચવી શકશો અને તે જરા પણ કાળા ચીકણા નહીં થાય અને સાથે સાથે તેમાં કોઈ પણ જાતની ફૂગ પણ નહીં થાય. અને આ એકદમ ટેસ્ટી એવા આથેલા આમળાની મજા તમે આખું વરસ લઈ શકશો. તો ચાલો આ આથેલા આમળા બનાવવાની શરૂઆત કરીએ. આથેલા આમળા તૈયાર કરવા માટે સૌથી પહેલા આપણે આમળાને ધોઈને સાફ કર્યા બાદ સરસથી કોરા કરી લેશું, કેમ કે જ્યારે આપણે આમળાને આથીએ ત્યારે તેના ઉપર પાણીનો ભાગ ના હોય તે ખાસ ધ્યાન રાખવું પડે, નહીં તો આમળા આથ્યા પછી બગડવાની શક્યતા રહે છે. એટલે પહેલા આમળાને સરસથી કોરા કરી લેવા અને ત્યાર પછી આ રીતે જે આમળાની ડિઝાઇન હોય તે ડિઝાઇન ઉપર જ નાઈફની મદદથી કટ લગાવીશું, જેથી કરીને આમળાને આથીએ ત્યારે તેની અંદર મીઠું હળદર સરસથી એબ્ઝોર્બ થાય અને સાથે સાથે આથેલા આમળાને ખાતી વખતે તેની ઇઝીલી ચીર પણ કરી શકીએ. આ રીતે નાઈફની મદદથી કટ લગાવવાની જગ્યાએ તમે ટૂથપીક અથવા તો કાંટા ચમચીને આમળા ઉપર પ્રેસ કરીને કાણા પણ કરી શકો છો. આ રીતે કાણા કરવાથી પણ આમળામાં સરસથી મીઠું હળદર એબ્ઝોર્બ થઈ જાય છે. પણ જો આ રીતે નાઈફની મદદથી કટ લગાવેલા હશે તો આમળાને ખાતી વખતે તેની ચીર સરળતાથી થઈ શકશે. એટલે આ બેમાંથી જે રીત તમને સહેલી લાગે તે રીતે તમે આમળા ઉપર કટ લગાવી શકો છો. આમળા પર કટ લગાવીએ ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. અને પરફેક્ટ રીતે આમળાને આથવા માટે આ વીડિયો છેલ્લે સુધી જરૂરથી જોજો, કેમ કે આ વિડીયોમાં હું તમને અમુક ટિપ્સ અને ટ્રિક્સ કહીશ, જેથી કરીને તમારા આથેલા આમળા કાળા, ચિકાસ પડતા કે ફૂગવાળા ના થાય.
હવે અહીંયા જોઈ શકાય છે કે બધા જ આમળા ઉપર આ રીતે નાઈફની મદદથી કટ લગાવાઈ ગયા છે, એટલે કે આપણા આ આમળા આથવા માટે તૈયાર છે. તો હવે આ આમળાને આપણે સાઈડમાં રાખી દઈશું અને આમળાને આથવા માટે એક વાસણમાં આમળા ડૂબે તેટલું પાણી લઈ તેને ગેસ ઉપર ગરમ મૂકીશું. પાણી ગરમ થઈને ઉકળવાનું ચાલુ થાય ત્યાર પછી પાણીને આપણે બે મિનિટ માટે ઉકળવા દઈશું. આ રીતે પાણીને સરસથી આપણે ઉકાળીશું તો આથેલા આમળાને આપણે તડકે રાખવાની જરૂર નહીં પડે અને પાણી સરસથી ઉકાળેલું હશે તો આથેલા આમળાને આપણે લાંબો સમય સુધી સાચવી શકશું અને આમળા ચિકાસવાળા કે તેમાં ફૂગ પણ નહીં થાય. તો તમે જ્યારે પણ આમળા આથો ત્યારે સરસથી ઉકાળેલા પાણીનો જ ઉપયોગ કરવો, જેથી પાણીમાં રહેલા બધા જ બેક્ટેરિયા મરી જાય. બે મિનિટ જેવું પાણીને ઉકાળ્યા પછી હવે તેમાં સ્વાદ પ્રમાણે અથવા તો એકથી દોઢ મોટી ચમચી જેટલું મીઠું ઉમેરીશું અને તેની સાથે જ તેમાં અડધી ટીસ્પૂન જેટલું હળદર ઉમેરીશું. અહીંયા મીઠા અને હળદરનું પ્રમાણ તમે તમારા સ્વાદ પ્રમાણે વધુ ઓછું લઈ શકો છો અને એવું લાગે તો પહેલાં મીઠું થોડું ઓછું ઉમેરવું અને પાછળથી જરૂર લાગે તો વધારે મીઠું ઉમેરી શકો છો. અને હવે ફરીથી પાણીને એકથી દોઢ મિનિટ માટે ઉકાળીશું. આમળાને આથવા માટે બને તો સાદા મીઠાનો જ ઉપયોગ કરવો. એકાદ મિનિટ જેવું પાણીને ઉકાળ્યા પછી હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને આ પાણીને બે મિનિટ માટે ઠંડુ થવા દેશું. પાણીને વધારે ઠંડુ નથી થવા દેવાનું અને ઉકળતા પાણીમાં પણ આપણે આમળા નથી ઉમેરવાના, કેમ કે ઉકળતા પાણીમાં આમળા ઉમેરશું તો આમળા પોચા થઈ જશે. બે મિનિટ જેવું થઈ ગયું છે અને આપણું પાણી ઠંડુ નથી થયું, પણ બે મિનિટ જેવું ઠંડુ કર્યા પછી પાણીનું ટેમ્પરેચર થોડું ઓછું થઈ ગયું છે. તો હવે આ પાણીમાં આપણે જે કટ લગાવીને આમળા સાઈડમાં રાખ્યા હતા તે આમળા ઉમેરી દઈશું. અહીંયા તમે જોઈ શકો છો કે પાણીને આપણે ઠંડુ નથી કર્યું, ખાલી બે મિનિટ માટે રેસ્ટ આપ્યો હતો, જેથી પાણીનું ટેમ્પરેચર ખૂબ જ વધારે હોય તો તે થોડું ઓછું થઈ જાય. બધા આમળાને પાણીમાં ઉમેર્યા પછી હવે તેને ચમચી વડે સરસથી હલાવીને મિક્સ કરી લેશું અને ત્યાર પછી તેને ઢાંકણ ઢાંકીને રેસ્ટ આપીશું, જેથી આમળામાં હળદર અને મીઠાવાળું પાણી સરસથી એબ્ઝોર્બ થઈ જાય. આમળાને જ્યારે રેસ્ટ આપ્યો હોય ત્યારે આમળાને વચ્ચે વચ્ચે ચમચી વડે હલાવતું રહેવું, જેથી કરીને આમળામાં પાણી સરસથી એબ્ઝોર્બ થાય.
બેથી અઢી કલાક જેવું આમળાને રેસ્ટ આપ્યા પછી તેને ચમચીથી ફરીથી સરસથી હલાવીશું અને અહીંયા તમે જોઈ શકો છો કે ફક્ત બેથી અઢી કલાકમાં જ આમળાનો કલર ચેન્જ થઈ ગયો છે. જો આપણે આ રીતે ગરમ પાણીમાં જ આમળાને આથીશું તો તેમાં આમળાને આથવા માટે વધારે રાહ નહીં જોવી પડે. ફક્ત બે કલાકમાં જ તમે જોઈ શકો છો કે આમળાનો કલર ચેન્જ થઈ ગયો છે અને આમળાને કટ કરીને પણ આપણે જોઈએ તો પણ અહીંયા તમે જોઈ શકો છો અંદર પણ આમળામાં મસ્ત ખાટું પાણી એબ્ઝોર્બ થઈ ગયું છે. તો ફક્ત બેથી અઢી કલાક પછી જ તમે આ આથેલા આમળાની મજા લઈ શકો છો. પણ હજી આપણે આ આમળાને બારથી પંદર કલાક માટે રેસ્ટ આપીશું, જેથી કરીને હજી મસ્ત રીતે આ ખાટું પાણી એબ્ઝોર્બ થઈ જાય. જ્યારે પણ આમળાને આપણે રેસ્ટ આપીએ ત્યારે વચ્ચે વચ્ચે આમળાને હલાવવાનું ભૂલતા નહીં. પંદરેક કલાક પછી ઢાંકણ ખોલીને આપણે જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે આમળાનો કેટલો મસ્ત કલર ચેન્જ થઈ ગયો છે. અહીંયા જોઈને જ આપણને ખબર પડી જાય છે કે આપણા આ આથેલા આમળા તૈયાર થઈ ગયા છે. તો હવે આ આમળાને આપણે એક બાઉલમાં કાઢી લેશું અને ત્યાર પછી હવે આ આમળામાંથી એક આમળાને હાથમાં લઈને તેને કટ કરીને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે આમળા પહેલેથી સોફ્ટ થઈ ગયા છે અને અંદર સુધી આમળામાં ખાટું પાણી એટલે કે મીઠા હળદરનું પાણી એબ્ઝોર્બ પણ થઈ ગયું છે. એનો મતલબ છે કે આપણા આ આથેલા આમળા તૈયાર છે. તો હવે આ આથેલા આમળાને ભરવા માટે અહીંયા મેં એક કાચની બરણી લીધી છે. આ બરણીને સરસથી ગરમ પાણી વડે ધોઈને કોરી કરી બેથી ત્રણ કલાક માટે તડકે સૂકવી લીધી છે, જેથી કરીને આમળા આપણે આ બરણીમાં ભરીએ તો તે બગડે નહીં. અને હવે આ ચોખ્ખી સાફ કરેલી બરણીમાં આમળાને ભરી લેશું. પહેલાં આપણે આ રીતે આમળાને બરણીમાં ભરીશું અને ત્યાર પછી તેમાં પાણીને પણ ઉમેરી દેશું. અને આ રીતે કોઈ પણ એરટાઈટ કાચની બરણીમાં આમળા ભરીને તમે ફ્રીઝમાં એક વર્ષ માટે સ્ટોર કરી શકો છો. આમળાને આ રીતે કાચની બરણીમાં ભર્યા પછી આ આથેલા આમળાનું પાણી વધે તો તેને ફેંકવાનું નથી. તેમાં થોડું મધ અથવા તો ગોળ ઉમેરીને સરસથી મિક્સ કરી તેમાં બરફ ઉમેરી અથવા તો બરફ ઉમેર્યા વગર જ શરબતની જેમ પી શકાય છે. અને આ પાણીને પણ તમે કોઈ પણ બોટલમાં ભરીને ફ્રીઝમાં સ્ટોર કરી શકો છો. આ પાણીમાં આપણે આમળા આથ્યા છે તેથી પાણી પણ એકદમ હેલ્ધી હોય છે, એટલે પાણીને ફેંકવાનું જ નથી જ.
આ રીતે જો તમે આમળા આથશો તો તમારા આમળા ચીકણા નહીં થાય, કાળા નહીં થાય કે આમળામાં ફૂગ પણ નહીં થાય. તો તમે પણ આ રીતે એક વખત આમળા આથીને જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી આ આમળા આથવાની રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.